રાજ્યમાં સસ્તા અનાજની દુકાનોને લઈને રાજ્ય સરકારને ઘણા સમયથી ફરિયાદો મળી રહી હતી, જેમાં કેટલીક દુકાનો હંમેશા બંધ જ જોવા મળતી હતી, જ્યારે 700 જેટલી દુકાનો અન્ય લોકોને ભાડે આપી દેવાઈ હતી. જેથી આ પ્રકારની ગેરરીતિઓ અટકાવવા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં હવે રાશન કાર્ડની દુકાનનું લાયસન્સ ધરાવતો દુકાનદાર અન્ય કોઈને દુકાન ભાડે આપી નહીં શકે. સાથે જ રાશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને પણ જાણ કરવી પડશે અને આ ઉપરાંત પોતાની ગેરહાજરીમાં અન્ય વિતરકને ચાર્જ સોંપીને અનાજ વિતરણ ફરજિયાત ચાલુ રાખવું પડશે. અમદાવાદમાં એક અચરજ પમાડે તેવી હત્યાની ઘટના સામે આવી છે, જેમાં સરદારનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં એક યુવકની માથું છુંદાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. જે કેસમાં પોલીસે એક વ્યક્તિની અટકાયત પણ કરી લીધી હતી, પરંતુ આરોપીએ ફોટો બતાવીને જે વ્યક્તિની હત્યા કર્યાનું કબૂલ્યું હતું તે વ્યક્તિ હકીકતમાં જીવતો હોવાનું તપાસમાં સામે આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. જેને પગલે હાલ મૃતક અને હત્યારા બંનેને શોધવા સ્થાનિક પોલીસ તેમજ પોલીસની અન્ય એજન્સીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં સ્ટાઇપેન્ડની માંગણીને લઈને આજે બીજા દિવસે પણ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર બેઠા છે. ત્યારે આ મામલે જેડીએના વાઇસ પ્રેસિડેન્ટે જણાવ્યું હતું કે બીજા દિવસે હડતાલ રોકવા માટે ઇલેક્ટ્રિસિટીનો કાપ મૂકવામાં આવ્યો છે અને પોલીસ પણ બોલાવવામાં આવી છે, પરંતુ અમે અમારી માંગ પર અડગ છીએ અને અમારી માંગણીઓને લઈને હડતાલ ચાલુ જ રાખીશું. જેને લઈને હાલ બીજે મેડિકલ કોલેજમાં એક એસીપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ તેમજ 100થી પણ વધારે પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં મૂકવામાં આવ્યા છે.